ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કડજોદરાના પેટા પરા એવા ચાપાપુરામાં ત્રણ મકાનના તાળા તોડી તસ્કરો ફરાર થયા હોવાનું સામે આવ્યું છે. દહેગામથી બહાર જવાના મુખ્ય માર્ગ ઉપર કજોદરા પહેલા ચાપાપુરા આવેલું છે. ત્યાં મુખ્ય માર્ગ ઉપર રહેતા બળદેવસિંહ રામસિંહ ઝાલા અને જસવંતસિંહ રામસિંહ ઝાલા અને વિક્રમસિંહ રૂમાલસિંહ ઝાલા, આ ત્રણ ભાઈઓનો પરિવાર દેવકરણના મુવાડા પાસે આવેલા અર્જનજીના મુવાડા ખાતે બાબરીના પ્રસંગમાં ગયો હતો. તેવા સમયે તસ્કરોએ આ ત્રણેય મકાનના તાળા તોડીને, તિજોરી તોડીને અંદરથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. તેમાં બળદેવસિંહના ઘરેથી પચીસ હજાર રોકડા, સોના અને ચાંદી સત્યાવીસ હજારની ત્રણ લકી અને જસવંતસિંહના ઘરમાંથી એક મોબાઈલ ફોનની ચોરી તેમજ વિક્રમસિંહના ઘરેથી નવ હજાર રોકડા, બુટ્ટી, મંગલસૂત્રની ચોરી કરી તસ્કરો ભાગી જવા પામ્યા હતા. આમ ભર બપોરે ઘરમાં ચોરી થતાં ભારે ચકચાર મચી જવા પામી છે. ત્યારે આ સમગ્ર મામલે પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
મારું નામ બળદેવસિંહ રામસિંહ ઝાલા, ગામ ચાપાપુરા, કડજોદરા, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર, પોસ્ટ કડજોદરા. અમે સવારે સાત વાગે બારમાં ગયેલા દેવકરના અર્જનજીના મુવાડા. બપોરે એક દોઢ વાગે અમે ઘરે આવ્યા તો બે મકાનનો તારા તૂટી ગયેલો હતો અને અમારા આયા પહેલાં પચાસ સાઠ માણસો હાજર હતું. પછી સરપંચ આવ્યા, સરપંચને પોલીસને ફોન કર્યો, ગાડી આવી, ત્રણ ચાર ગાડી આવી. ગાડીની રીતે જે કરવાનું તે કાર્યવાહી કરી અને ગયા છે. અમે પછી રખિયાલ પોલીસ સ્ટેશન ગયા, પોલીસ સ્ટેશન કેસ લખાઈ દીધો છે.
કુલ કેટલી રકમ ગઈ તમારે? શું શું ગયું છે?
પચીસ પચીસ હજાર રોકડા જાય, ત્રણ લકી, એક સોનાની વેટી સત્તર હજારની, અને બાજુમાંથી મારા ભાઈનો એક મોબાઈલ જ્યો છે અને બધું તિજોરીનો બે મગ તાળો તોડી નાખ્યો, બે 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 મકાનનો તાળો તિજોરીનો બે બે તોડી નાખ્યો.
હા, બીજું શું?
આટલું મારી નજરે મેં જોયું છે.
અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.